સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે તળાજા શહેરમાં પાલીતાણા ચોકડી નજીક કોંગ્રેસ કાર્યકરો દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં આજે પાલીતાણા ચોકડી નજીક આવેલ ધનજીભાઈ બોલધિયાની વાડી કહેવાતા વિસ્તારમાં સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે તળાજા શહેર અને તાલુકા યુથ કોંગ્રેસ તેમજ કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજના પાંચ કલાકે યોજાયેલા કાર્યક્રમમાં તળાજા તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા ગુસાભાઈ ચોપડા તથા તળાજા તાલુકા કોંગ્રેસ પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ, યુવક કોંગ્રેસ પ્રમુખ શિવાભાઈ ડાભી, ગૌરાંગભાઈ બાલદિયા સહિતના વિવિધ નાના મોટા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને વૃક્ષોનું હંમેશા જતન કરવા પણ શપથ લેવામાં આવ્યા હતા. તેમજ દરેક લોકોએ વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ તે અંગે પણ લોકોને સંદેશો પાઠવવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.
શિવાભાઈ ડાભી, તળાજા તાલુકા યુવક કોંગ્રેસ સમિતિના પ્રમુખ. આજરોજ સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજી, ભારતના પૂર્વ પ્રધાનમંત્રી અને ભારત રત્નથી જેમને સન્માનિત કરવામાં આવ્યા હતા, એવા દીર્ઘદ્રષ્ટા, એકવીસમી સદીના ટેકનોલોજીના પ્રણેતા, જે ભારતમાં સૌપ્રથમ ટેલિકોમ ક્રાંતિ લાવનારા રાજીવ ગાંધીની જન્મ જયંતિ હોય ત્યારે એમને સર્વપ્રથમ અમે તળાજા તાલુકા યુવક કોંગ્રેસ, શહેર યુવક કોંગ્રેસ અને તળાજા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી અમે એમને જન્મજયંતિ નિમિત્તે કોટી કોટી વંદન કરીએ છીએ. એમના જન્મજયંતિ હોવાથી આજે અમે તમામ તાલુકા અને શહેરના યુવાનો દ્વારા આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.